નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના વરસોડા સ્ટેટ ગામ ખાતે, જ્યાં અહીંયા નજીકમાં ગુનમામાં શ્રી ગોગા મેલડી ધામ મંદિર આવેલું છે, જેને ઇન્ટરનેશનલ મેલડી સરકાર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ભવ્યાતિ ભવ્ય સાતમા પાટોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા 2 દિવસના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવચંડી યજ્ઞ તથા માતાજી મેલડી માતાજીની દિવ્ય મૂર્તિની આજે પ્રાણ પ્રતિષ્ઠા તથા શિખર જે છે એ મંદિરનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે, જેની પણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જે નિમિત્તે અહીંયા ભવ્ય શોભાયાત્રાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ પરેશભાઈ પ્રજાપતિ તથા અહીંયા ગીતાબેન હાજર છે અને બટુકસિંહજી બારોટ જે અહીંયા ભુવાજી તરીકે અને માતાજીની સેવા અર્ચના કરે છે એ પણ આપણી સાથે હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ બટુકસિંહ ભુવાજી.
બટુકસિંહ, આજે મંદિર કયા માતાજીનું કઈ જગ્યાએ આવેલું છે?
ગુનમા મેલડીમાનું મંદિર આવેલું છે. ગોગા મહારાજ જોગણી માતા બિરાજેલા છે. માણસા તાલુકો, ગાંધીનગર જિલ્લો.
અન્ય કયા કયા દેવી દેવતાઓ અહીંયા બિરાજમાન છે માતાજી મંદિરના?
જોગણીમાં છે, ગોગા મહારાજ છે, સિકોતરમાં છે, ચેહરમાં છે, હડકમયમાં છે અને મેલડીમાં છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરાઈ હતી?
મંદિરનો ઇતિહાસ બહુ જૂનો છે. જે આ કળિયુગની અંદર આ મેલડીમાં કે ભાઈ દેવ છે એવું આ અહીંયા તપ છે.
અહીંયા શું કાર્યક્રમનું આજરોજ આયોજન રાખવામાં આવ્યું છે?
મેલડીમાંની મૂર્તિની સ્થાપના છે અને રાતે મેલડીમાંના ફૂલ ચડશે, હવન છે.
રાત ગઈકાલે શું આયોજન હતું બાપુ?
ગઈકાલે મેલડીમાંના અહીંયા રામાપીરનો પાઠ હતો, ભજન હતી, ડાયરો હતો, સંતવાણી હતી.
શું આશીર્વચન આપશો સાહેબ અમારા ભક્તોને, દર્શકોને?
ભક્તોને દર વખત હું એક જ આપું છું કે જેટલું સાયન્સ છે એટલું દેવ છે, બે ન માનો.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પરેશભાઈ.
આખું નામ જણાવો.
પ્રજાપતિ પરેશભાઈ બાબુભાઈ.
પરેશભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કયા ભગવાનનું મંદિર છે?
આ મેલડી માનું મંદિર છે, ગોગા મેલડી ધામ, ગુનમા સ્ટેટ, વરસોડા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર, ગુજરાત.
અહીંયા આજે શું કાર્યક્રમનું સાહેબ આયોજન રાખવામાં આવ્યું?
આજે સંતોનો સામૈયો છે, માતાની બીજ છે. આજે રાત્રે ભવ્ય રમેણ છે.
પ્રતિષ્ઠા મૂર્તિની ને
આ મૂર્તિની પ્રતિષ્ઠા છે, મેલડી માની મૂર્તિ છે, ગોગા બાપાની પ્રતિષ્ઠા છે, બધું છે.
કેવી રીતે શ્રદ્ધા ને આસ્થા છે સાહેબ આપને માતાજી પ્રત્યે?
બહુ શ્રદ્ધા છે, બહુ આસ્થા છે.
ગઈકાલે શું કાર્યક્રમનું પરેશભાઈ આયોજન?
કાલ સવારે પાટલા હતા માતાજીના, હવાન હતા અને રાત્રે રોમાપીરની જ્યોત હતી.
બટુકભાઈ ભુવાજી વિશે શું જણાવવા માંગશો સાહેબ?
બટુકભાઈ બુવાજી વિશે તો શું જણાવવાનું, એ તો બુવાજી જ છે, મેલડીમાના સેવક છે.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
નમસ્કાર, હું ચૌધરી ગીતાબેન.
બેન, શું જણાવવા માંગશે, માતાજીનો કેવો ઇતિહાસ ને કેવી અહીંયા મહિમા?
ઇતિહાસ તો મને જ ખબર છે ત્યાં સુધી આ પૌરાણિક એમનું મંદિર છે અને અમે ત્યાં જઈએ છીએ, મોનીએ છીએ. અમે જે મોનીએ છીએ, મા મારો કોમ પૂરો પાડે છે. જે દુઃખી હોય એનું દુઃખ લઈને આવે છે, એ નિરાશ થઈને જતું નહીં. અને
કેટલા ભાવિક ભક્તો આશરે આ કાર્યક્રમમાં આજે જોડાયા છે?
હાલ તો લગભગ
આજે 2000 ભાવિ ભક્તો હશે.
હજારોની.
2000 ભાવિક ભક્તોની.
Audio Jungle.